નૃત્ય ભરાછા પોલીસ સ્ટેશન ખાતે એક લોન મેળનો આયોજન કરવામાં આવેલ છે. મેળામાં વરાછા કો ઓપરેટિવ બેંકના કર્મચારીઓ અત્રે પધારેલ છે આ લોન મેળાનો અમારો પોલીસનો મુખ્ય ઉદ્દેશ એક છે કે જે વ્યાજના ચક્કરમાં ઊંચા અને માત પર વ્યાજના ચક્કરમાં જે લોકો ફસાય છે અને પઠાણી ઉઘરાણી અને પછી વ્યાજ ન ભરી શકે એટલે પરિવાર ઉપર પણ ઘણી બધી મુસીબતોને સર પણ મુશ્કેલીઓ ઘણી બધી આવતી હોય છે તો એ અનુસંધાને જે વરાછા કો ઓપરેટિવ બેંકના જે કર્મચારીઓ આજે ખૂબ સરળ માહિતી આપી અને એના જે લોનના દર છે જે વ્યાજદર એ ખૂબ જ નજીવા વ્યાજ દર છે એટલે આજરોજ લગભગ સો એક જેટલા વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારના લાભાર્થીઓ આવેલા અને અલગ અલગ જે લોનની શ્રમિક લોન જે નાની મોટી બીજી કોઈ એમને ધંધો શરૂ કરવા માટે પણ કોઈ લોન હોય તો એના ખૂબ જ નીચા વ્યાજ દર છે અને એ બાબતે લગભગ સો એક સોરી સો એક લાભાર્થીઓએ લાભ આજરોજ લીધેલ છે મારું નામ દિનેશભાઈ ભીમજીભાઈ સોરઠિયા વરાછા બેંક એફ્રેટ ટાવર શાખામાં એઝ એ શાખા મેનેજર તરીકે છેલ્લા ત્રણ વર્ષથી ફરજ બજાવું છું અને બેંકમાં છેલ્લા પચીસ વર્ષથી ફરજ બજાવું છું આજે વરાછા પોલીસ સ્ટેશનમાંથી મને કોલ આવ્યો કે સાહેબ આપણે લોન મેળો કરવાનો છે ખરેખર મને બહુ આનંદ થયો કે ચાલો આજે આપણે કોઈને મદદરૂપ થઈએ વરાછા બેંકની જેટલી જેટલી અમારી વિધાઉટ પ્રોપર્ટીમાં જે લોન છે અને એકદમ નોર્મલ વ્યાજ સાથે જે અમે લોન પ્રોવાઈડ કરીએ છીએ આવા જે નાના અને મધ્યમ વર્ગના જે કર્મચારીઓ છે કે જે ધંધાધારીઓ છે તો આ લોકોને અમે લોકોએ ટોટલી ગાઈડન્સ આપ્યું કે એકદમ નજીવા પુરાવા સાથે અને નજીવા વ્યાજ દરે અમે લોકો તેમને પચાસ હજારથી લઈને લાખ ત્રણ લાખ પાંચ લાખ સુધીની લોન પ્રોવાઈડ કરશે ખરેખર અમે લોકો દિલથી વરાછા પોલીસ સ્ટેશન ગોજીયા સાહેબ પરમાર સાહેબનો આભાર માનીએ છીએ કે અમને અહીંયા બોલાવી અને આવા મધ્યમ વર્ગના જે લોકો છે એમની સેવા કરવાનો અમને મોકો આપ્યો થેન્ક યુ